ધારી આંબલી શેરી ખેતલિયા દાદાનું મંદિરનું નામ આવે એટલે તરત જ આ સેવાકીય સંસ્થાના સદકાર્યો નજરે સામે તરી આવે. ભૂખ્યાને ભોજન પૂરું પાડનારા સંસ્થા દ્વારા કોરોના મહામારી દરમિયાન સુંદર કામગીરી કરવામાં આવેલી હતી. આવી રીતે તોકતે વાવાઝોડા દરમિયાન પણ ઘણા લોકોને આશરો, ઘણા પરિવારને સાચવીને મહેમાનો માફક જમાડી સેવા કરવામાં આવી છે. એવી સંસ્થા એટલે કે બોરડિયા દાદા અને ખેતલિયા દાદા સેવા ટ્રસ્ટના આંગણે આજરોજ ભીખુદાદા અતિથિ ભવનનો ભૂમિપૂજનનો કાર્યક્રમ સદાનંદજી બાપુ ચાપરડાવાળાના શુભ હસ્તે રાખવામાં આવ્યો છે. મોટી સંખ્યામાં મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. રાજકીય આગેવાનો, અમરેલી જિલ્લા પંચાયતના સભ્ય ભૂપતભાઈ વાળા તથા પત્રકાર મિત્રો, શહેરના નાગરિકોની હાજરીમાં ભૂમિપૂજનનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. આવનારા દિવસોમાં ભીખુદાદા અતિથિ ભવનનું નિર્માણ થવા જઈ રહ્યું છે. ગરીબ જનતા માટે આશીર્વાદરૂપ બની ગયેલ બોરડિયા દાદા અને ખેતલિયા દાદા સેવા ટ્રસ્ટના સંચાલકો વધુ સારી સેવાઓ કરે તેવી શુભેચ્છા લોકોએ આપેલી હતી.
શ્રી બોરડિયા દાદાની જય, શ્રી ખેતલિયા દાદાની જય. શ્રી બોરડિયા દાદા ખેતલિયા દાદા સેવા ટ્રસ્ટ ધારી તરફથી આજ રોજ શ્રી પરમ પૂજ્ય ગુરુ શ્રી ભીખુદાદા અતિથિ ભવનનું ભૂમિપૂજન કરવામાં આવેલ. તેમાં ચાપેડાના મહંતની ખૂબ જ સરસ આશીર્વચન અને એમના હાથે પૂજન કરવામાં આવેલ. તેમજ ધારીના દરેક જ્ઞાતિના આગેવાનો, પ્રમુખો તેમજ ખેતલિયા દાદા બોરડિયા દાદા સેવા ટ્રસ્ટના દરેક હોદ્દેદારો હાજર રહેલ. તેમજ ધારીની ધર્મપ્રેમી જનતાએ દરેકે હાજર રહી અને આ શુભ કાર્યને ખૂબ જ સરસ રીતે, સારી રીતે અને ખૂબ જ સુંદર રીતે અમને એમાં સારા આશીર્વાદ આપેલ. અને મુક્તાનંદ બાપુના શિષ્ય તરીકે સદાનંદ બાપુ પણ આવેલ અને એને પણ એમના હાથે ત્રિકમ મારીને આજ અમારી ભૂમિને ખેડેલ અને ભૂમિપૂજન કરેલ છે. તે બદલ ખૂબ ખૂબ એમનો આભાર અને ધારીની ધર્મપ્રેમી જનતાને ખૂબ ખૂબ આભાર, પત્રકારોના ખૂબ ખૂબ આભાર, રાજકીય આગેવાનોના ખૂબ ખૂબ આભાર, તેમજ સમાજના દરેક પ્રમુખો, દરેક આગેવાનોનો પણ ખૂબ ખૂબ આભાર, જેણે હાજરી આપી અને અમારા આ કાર્યક્રમને ખૂબ જ સરસ રીતે સવાયું દીપાયું. તે બદલ બોરડિયા દાદા ખેતલિયા દાદા સેવા ટ્રસ્ટ વતી પ્રમુખ તરીકે અને ખેતલિયા દાદા આરાધક તરીકે શ્રી જિજ્ઞેશભાઈ શેઠ એટલે કે મુન્નાભાઈ શેઠના જય ભગવાન.
સંજય વાડાનો રિપોર્ટ, S9 news, Dhari.